દોસ્તો, આ મોચી ચંપલ સાફ કરી રહ્યો હોય છે તારે એને આ ચંપલમાં સંતાડેલા હીરા દેખાઈ જાય છે. તારે આ આદમી બોલે છે કે રે ભાઈ, જલ્દીથી સાફ કરને. તો આ મોચી બીખનો માર્યો હીરા પાછા રાખી દેશે અને વિચારે છે કે જો આ હીરા હું કાઢી લઈશ તો એને શક થઈ જશે. તારે આ આદમી ગુસ્સે થઈને ચંપલ સાફ કર્યા વગર ત્યાંથી જતો રહેશે. તો આ મોચી એને ઊભો રાખીને કહે છે કે રે ઉભા રહો સાહેબ, હું અવડે તમારા ચંપલ ચમકાવી દઉં છું. તો આ કહે છે કે નહીં, મારે પાર્ટીમાં જવાનું મોડું થઈ રહ્યું છે. તો મોચી કહે છે કે જા બેટા, આ હીરા તો હું લઈને જ રહીશ. પછી એની પાછળ પાછળ જવા લાગે છે. તારે આ મૌલવી એક હોટલે આવીને એક ચાયનો ઓર્ડર આપે છે. તો આ કમીનો પાછળથી આવે છે અને કાઉન્ટર ઉપર ચડીને પેલી બાજુ જતો રહેશે અને મોકો જોઈને આ મૌલવીના ચંપલ ઉપર ચટણી ઢોરી દેશે. તો આ જોઈને મૌલવી બોલે છે કે રે આ શું પડ્યું છે, અહીં તો કોઈ પક્ષી પણ નથી દેખાઈ રહ્યું. તો આ બર્તન જોઈને કહે છે કે અચ્છા, તો આ ચટણી ઢોરે છે. તારે પાછળથી મોચી આવીને એ પણ ચા લગાવવાનું કહે છે. તો આદમી કહે છે કે રે તું અહીં શું કરી રહ્યો છું? તો મોચી કહે છે કે હું પણ એ રોજ ચા પીવા માટે આવું છું અને આ તમારા ચંપલ ઉપર શું ઢોરાયું છે? તો મૌલવી કહે છે કે ચટણી ઢોરે છે. તો આ કહે છે કે લાવો હું સાફ કરી દઉં અને મૌલવી ના પાડે છે તો પણ આ એનું ચંપલ સાફ કરવા લાગે છે. પણ આવે તો આગળ એની સાથે જે થયું એ જોતા પહેલા એક લાઈક કરીને કોમેન્ટની અંદર જય શ્રી રામનું નામ જરૂર લખી દેજો. તારે જોઈએ છે કે એને ભૂલથી બીજા ચંપલ ઉપર ચટણી ઢોરી હોય છે.